મોરબી મહાનગરપાલિકા દ્વારા તખ્તસિંહજી રોડ, ગાંધીચોક અને રેલવે સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન કેટલાક દુકાનદારોનો માલ સામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો. એના વિરોધમાં વેપારીઓ ચક્કાજામ કર્યો. કાર્યવાહીના વિરોધમાં રોષે ભરાયેલા વેપારીઓ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જયંતિભાઈ પટેલ અને કોંગ્રેસના શહેર પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ પાલિકા કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે ડેપ્યુટી કમિશનર કુલદીપસિંહ વાળાને રજૂઆત કરી હતી. વ્યાપારીઓની મુખ્ય માંગણી હતી કે તેમનો જપ્ત કરાયેલો માલ તાત્કાલિક મુક્ત કરવામાં આવે. એ ઉપરાંત તેમણે પાલિકા તરફથી દબાણ અંગેના નિયમો અને દંડ વિશે જરૂરી માર્ગદર્શન અને માહિતી આપવાની પણ અપીલ કરી હતી. ડેપ્યુટી કમિશનર કુલદીપસિંહ વાળાએ વેપારીઓને ખાતરી આપી હતી કે જ્યારે ચેમ્બર ઓફ કોમર્સ બેઠકનું આયોજન કરશે, ત્યારે પાલિકાના અધિકારીઓ તેમાં હાજર રહેશે. આ બેઠકમાં તેઓ દબાણ અંગેના નિયમો અને દંડ વિશે વિગતવાર માહિતી પણ આપશે. પાલિકાની આ ખાતરી બાદ વેપારીઓએ પોતાનો ચક્કાજામ સમાપ્ત કર્યો હતો અને રસ્તો વાહન વ્યવહાર માટે ખુલ્લો કરવામાં આવ્યો હતો.
વડવા ટી સ્ટોલ, જૂના મહાજન ચોક. મારું ટેબલ બારે હતું, પણ નગરપાલિકા વાળા આવ્યા પહેલા મેં અંદર લઈ લીધું. અંદર લઈ લીધું, દુકાન અંદર કરીને મારો સામાન, ટેબલ ને બધું મારો સામાન લઈ ગયા. તો એ દુકાન અંદર આવીને લઈ ગયા. તો મને સૂચના આપી હોત, બારે તો રાખવાની વસ્તુ હોય જ નહીં રોડ ઉપર, અમે રાખતા નથી. રોડથી 1.5 ફૂટ બારે હતું, અંદર લઈ લીધું ને દુકાન અંદર આવીને પાણીના બાટલા અને ટેબલ ને બધું લઈ ગયા અમારું.
મોરબી મહાનગરપાલિકાના તંત્ર દ્વારા વ્યાપારીઓના દુકાનમાંથી માલ લઈ જવો એ કેટલા અંશે વ્યાજબી? આ વેપારીઓનો મને ટેલિફોનિક વાતચીત થઈ, હું અહીંયા પહોંચ્યો. ઘણા બધા વેપારીઓની દુકાનની અંદરથી માલ સામાન લઈ જવાનું હીન કૃત્ય મોરબીની મહાનગરપાલિકાએ કર્યું છે. ત્યારે આપના માધ્યમથી મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે એમને કહેવા માગું છું, તંત્રને, કે મોરબી શહેરની અંદર રાજાશાહી વખતના હોકળાઓ ઉપર ભાજપવાળાએ જે દબાણ કર્યા છે, ભાજપના નેતાઓએ, આગેવાનોએ દબાણ કર્યા છે, એ હટાવવામાં તમે શેની લાજ શરમ અનુભવો છો ભાઈ? નાના વેપારીઓને હેરાન કરવા કરતાં જો તમારામાં હિંમત હોય તો મોરબીની અંદર ભાજપના નેતાઓએ કરેલા દબાણ હટાવો, તો એક વિપક્ષ તરીકે પણ હું તમારી સરાહના કરીશ, કારણ કે આ તો ભેદભાવવાળી નીતિ છે. લોકશાહીની અંદર આ રીતની દાદાગીરી ન ચાલે અને ચલાવી પણ લેશું નહીં. આ વેપારીઓને મારું ખુલ્લું સમર્થન છે. વેપારીઓને જે કાંઈ પણ લડાઈ કરવાની થતી હોય એની અંદર અમે એમની સાથે છીએ.